નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી આપણે ટ્રેક્ટરનો જે ભંડાર સિદ્ધપુર જિલ્લો તે આપણે ફરીથી એકવાર આવી ગયા છીએ અને સારા એવા પ્રમાણમાં અહીંયા ટ્રેક્ટરો જોવા મળી રહ્યા. તો આપણે થોડો અભિપ્રાય લઈએ કે ભાઈ ટ્રેક્ટરો કયા કયા હ, એમનું સરનામું કયું હ અને કઈ જગ્યાએ અવેલેબલ હ. તો તમારું નામ શું?
આપણે સાહિલભાઈ મારું નામ, ન્યૂ ડિલક્સ ઓટો કન્સલ્ટ છે આપણા.
New deluxe auto construction, બરોબર.
auto consult,
તમારું આ અહીંયાનું એડ્રેસ આપો ને એકવાર.
ભારત હોટલની બાજુમાં તાવડિયા ચોકડી અને કાકોજી ચોકડીના વચ્ચે.
વચ્ચે, બરોબર. એકવાર તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
નવ્વાણું પચીસ પચીસ સોળ છ્યાસી
બરોબર. આપણે જોવા જઈએ તો ખેડૂતને તો ટ્રેક્ટરોની ખાસ જરૂર પડતી હોય.
હોય છે.
ઘણા ફાર્મર નવા લે, ઘણા ફાર્મર જૂના આપલે કરતા હોય. તો તમારા જોડે જે પણ ફાર્મરના લાયક સારી કન્ડિશનમાં ટ્રેક્ટરો સ, તો એ થોડી માહિતી ટ્રેક્ટરો વિશે ખેડૂતોને આપો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ભાઈ ખેડૂતને કયું ટ્રેક્ટરની જરૂર હ, કઈ કઈ રીતે અવેલેબલ હ, તમે શું શું પ્રોસેસ કરી શકો અને કઈ રીતે મળશે. તો એકવાર થોડી માહિતી ખેડૂત લક્ષીને આપો.
જો જો કે મારી જોડે બે હજાર બેથી લઈને બે હજાર ચોવીસ સુધીના ટ્રેક્ટરો પડેલા છે.
બરોબર.
એમાં સૌરાષ્ટ્ર છે, સોનાલિકા છે, જોન ડિયર છે, મેસીના છે, ફાર્માટેક છે, હરેક કંપનીના મારી જોડે ટ્રેક્ટરો પડેલા છે.
તો તમારી જોડે ઓલ ઓવર બધી કંપનીઓના ટ્રેક્ટર હાજરમાં છે. તો આપણે આ ટ્રેક્ટર વિશે થોડી માહિતી આપો. તમારા જોડે જે પણ ટ્રેક્ટર અવેલેબલ હ એના વિશે કયા મોડલમાં, કેટલા પિસ્ટનનું હ, કેવું engine, company colour, first owner, તો એ ટોટલી થોડી થોડી માહિતી આપણે ખેડૂત સુધી પહોંચે એવી થોડી થોડી માહિતી હરેક ટ્રેક્ટર વિશે તમે આપો, જેથી કરી ખેડૂતને સુલભ પડે. તો તમારી જોડે હાલ આ ટ્રેક્ટર પણ હાજર હતો, એની માહિતી આપો. બીજા બધા ટ્રેક્ટરોની પણ આપણે જોઈ લઈએ.
જેના કે મારી જોડે બોતેર પચાસ બે હજાર ચોવીસનું મોડલ, એક હજાર જેન્યુન ફરેલું, વન ઓનર, કોઈ જગ્યાએ ટચિંગ વગરનું ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ ટ્રેક્ટર.
બરોબર બરોબર. વન ઓનર, બરોબર. ફાર્મર મિત્ર, આપણા જોડે વન ઓનર ટ્રેક્ટર કેટલા કલાક ફરેલું હ?
બરાબર. ઓની છ એક હજાર કલાક ફરેલું,
એક હજાર કલાક ફરેલું હ. કયું મોડલ હશે આ છે?
બે હજાર ચોવીસના બારમો બારમો મહિનો.
બે હજાર ચોવીસ બારમો મહિનો. તો કંપની કલર, કોઈ પણ ટચિંગ વગરનું.
કમ્પ્લીટ વગર.
તો થોડી બીજી અંદર ડિટેલમાં માહિતી તમારી રીતે આપી શકો તો કઈ કઈ રીતે આમાં બીજી કન્ડિશનો સારી છે?
જો કે પચાસ એચપીનું આવે, મોટા ખેડૂતો માટે, જો કાઠિયાવાડ છે, અન્ય મોટા મોટા ખેડૂતો માટે આ ટ્રેક્ટર ચાલતું હોય છે હોય એના માટે ખાસ આ ટ્રેક્ટર જરૂરી.
બરોબર. હમ હમ મૂળ જેના પાસે મોટી જમીન હોય એના આ ટ્રેક્ટર હોય.
હા,
બરોબર. તો સારી એવી કન્ડિશનમાં આપણે આ ટ્રેક્ટર જોઈ શકીએ. ટાયરમાં પણ જોવું પડે એવું નહીં, બધા ટીપટોપ ટાયર એમઆરએફ કંપનીના જોવા મળી રહ્યા.
ટાયર એમઆરએફનું છે,
પછી આપણા જોડે મેસી ફર્ગ્યુસન બે હજાર ત્રેવીસ model, power full power steering.
બે હજાર ત્રેવીસનું છે, ત્રેવીસનું બસો એકતાલીસ power steering, power steering side gear,
બરોબર. બે હજાર ત્રેવીસ મોડલ, સારી કન્ડિશનમાં, no touching, first owner, first owner, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આપણને જોવા મળશે.
first owner મળી મળી જશે.
બરોબર.
જે બે હજાર ચોવીસનું બસો એકતાલીસ સાદું કહેવામાં આવે.
સાહિલ, આ બે હજાર ચોવીસ, સાહિલભાઈનું કેવું એક બે હજાર ચોવીસ સાદું ટ્રેક્ટર.
હા, સાદું ટ્રેક્ટર કહેવાય.
બરોબર. આમાં બીજી
આ એ વન ઓનર છે, છસો કલાક જેન્યુન ફરેલું છે.
આ એ પણ ફર્સ્ટ ઓનર ને છસો કલાક ફરેલું હોય.
ફર્સ્ટ ઓનર, છસો કલાક જેન્યુન ફરેલું
તો સારી એવી કન્ડિશનમાં ફાર્મર મિત્રો તમને અહીંયા ટ્રેક્ટર જોવા મળી રહ્યા છે, જેથી કરીને એકવાર તમારે પણ અહીંયા આવીને ચેક કરવું.
કરવું. જેવી રીતના કે આપણે મેસી જોઈએ એ હું મેસીના અંદર બે હજાર બેથી લઈને બે હજાર ચોવીસ સુધીના મારા પાસે સાઈડ ટ્રેક્ટર અવેલેબલ છે.
હમ બરોબર
હવે જેવી રીતે કે આપણે જોન ડિયર જોઈએ,
બરોબર. તો હવે થોડી માહિતી આપણે જોન ડિયરમાં લઈએ.
જોન ડિયર બે હજાર વીસનું છે, એક હજાર જેન્યુન ફરેલું, એકાવન જીરો પાંચ, આખું one owner tractor, original tractor
હમ હમ બરોબર બરોબર. One over tractor એકદમ ટીપટોપ કન્ડિશનમાં આપણને જોવા મળી રહ્યું.
મળશે.
બરોબર. હાલ જોવા જઈએ તો બીજું આ.
બીજું એક પચાસ પિસ્તાલીસ જેડીના અંદર પચાસ પિસ્તાલીસ ફૂલ લોડેડ કહેવામાં આવે ને, જે મલ્ટી પીડીઓ આવે આમાં અવેલેબલ છે.
બરોબર. હમ હમ બરોબર. આ બધા પાવર સ્ટેરિંગમાં જોવા મળશે.
પાવર સ્ટેરિંગ પાવર સ્ટેરિંગ મળશે.
બરોબર. તો પાવર સ્ટેરિંગમાં પણ સર આમ જોવા જઈએ તો આના કલાક કેટલા ફરેલા છે શેઠ?
આ પંદરસો કલાક ફરેલું છે, મલ્ટી પીડીઓ ફૂલ લોડેડ કહેવામાં આવે ને, પચાસ પિસ્તાલીસ.
પંદરસો કલાક ફરેલા એટલે. બરોબર. રેડી. બીજું એક આ જોન ડિયરમાં
બે રીતના કે આપણે બાજુ પચાસ પચાસ ડી છે, બે હજાર ચૌદનું મોડલ.
બે હજાર ચૌદ મોડલ.
હા, એ બે હજાર કલાક ફરેલું છે, એ પણ ઓરિજિનલ ટ્રેક્ટરને મલ્ટી પીડીઓ વાળું, સિસ્ટમ વાળું ટ્રેક્ટર,
બરોબર. બીજું આ જેટલા ટ્રેક્ટર તમને જોવા મળી રહ્યા તો એ બધામાં કંપની કલર જ છે?
ઓરિજિનલ, બધા કંપની કલર જ આપશે, tip top જ કંપની.
Tip top company colour. બરોબર. તો ખેડૂત મિત્રો, company colour tractor, first owner, તો સારી એવી કન્ડિશનમાં જોન ડિયર તમને જોવા મળી રહ્યા. આપણા જોડે બીજા પણ ટ્રેક્ટરો હ, તો ખેડૂત મિત્રો.
જેવી રીતના કે આપણા બાજુ સોનાલિકા છે સાતસો ચાલીસ, બે હજાર સોળ સત્તરનું મોડલ, સોળ સત્તરનું, વન ઓનર, આખું original tractor, original tractor, side slip,
બરોબર. બે હજાર સોળ સત્તર, one owner. બરોબર. આમાં બીજું કલાકો જોવા જઈએ તો છે
ઓમો ત્રણ હજાર કલાક ફરેલું,
મિનિમમ ત્રણ હજાર કલાક ફરેલું હ. ઓની બીજી ટીપટોપ કન્ડિશન, ઓરિજિનલ ટ્રેક્ટર.
આખી ઓરિજિનલ ટ્રેક્ટર
બરોબર.
તો ખેડૂત મિત્રો, સોનાલિકામાં પણ ટ્રેક્ટર હાજર ન, ફર્સ્ટ ઓનર, ટીપટોપ કન્ડિશનમાં જોવા મળે. તો ખેડૂત મિત્રો, સોનાલિકામાં પણ બેસ્ટ રેન્જમાં પડ્યા. મિનિમમ બીજા મોડલો જોતા હોય સોનાલિકામાં એ પણ હાજર હ મળી રહ્યા, બરોબર.
મળી જશે.
તો તમારા કમ્પ્લીટ એ બાજુ જોવા જઈએ તો બીજા આવા.
જેવી રીતના કે આપણો આ ફાર્માટેક છે બેતાલીસનું, પાવર સ્ટીયરિંગ મલ્ટીપીટીઓ વાળું, અમુક આખું ઓરિજિનલ ટ્રેક્ટર, બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ટ્રેક્ટર રહેશે.
બરોબર બરોબર બરોબર. આમાં કલાક કેટલા ફરેલા છે?
ફાર્મ અમુક એક હજાર કલાક
એક હજાર કલાક. વન ઓનર ટ્રેક્ટર, સારી કન્ડિશનમાં જોવા મળી રહ્યું હોય, ટીપટોપ ટાયર ને એક સારી કન્ડિશનમાં તમને ફાર્માટેક જોવા મળી રહ્યું.
હમ મળી ગયો. અમુક ફાર્માટેકમાં પિસ્તાલીસનું એ મળશે, બેતાલીસનું એ મળશે ને ઓગણચાલીસનું એ મારી બાજુમાં અવેલેબલ જ છે,
આપણા જોડે, બરોબર, મૂળ આપણા જોડે દસથી પંદર ટ્રેક્ટર ફાર્માટેકના હાજરમાં પડી આવી, તો તમને બધાય પણ અહીંયા જોવા મળી રહ્યા.
ટ્રેક્ટર અવેલેબલ છે, પડી મળી જશે.
બીજું જોવા જઈએ તો આઈસર,
તો આઈસર છે આપણી જોડે, આઈસર બે હજાર ચોવીસનું મોડલ છે, ચોવીસનું મોડલ, ત્રણસો કલાક ચાલેલું, વન ઓનર ટ્રેક્ટર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર,
બરોબર, બે હજાર ચોવીસ મોડલ, ત્રણસો કલાક પર, બરોબર, વન ઓવર ત્રણસો કલાક ચાલેલું હોય, સારી ટીપટોપ કન્ડિશનમાં હોય, ટીપટોપ ટાયર, એન્જિનની તાકાત સારી આવે ને best power steering ને બેસ્ટ ટીપટોપ કન્ડિશનમાં આપણને આઈસર જોવા મળી રહ્યો.
power steering આવે.
શેઠ જોડે સારી એવી કન્ડિશનના સારા એવા મોડલો પડ્યા છે. આઈસરમાં પણ બીજા મોડલો એમના જોડે હાજરમાં, તો એકવાર અહીંયા પણ આવવું જોવે, જેથી કરીને તમને બીજા મોડલો પણ તમને શેઠ બતાવી શકે. બીજા આપણા જોડે કયા પડ્યા છે?
સાતસો પાંત્રીસ સ્વરાજ છે આપણી જોડે, સ્વરાજ
સાતસો પોત્રીસ સ્વરાજ છે આપણા જોડે. તો બરોબર, કંપની ટાયર, વન ઓનર, સારી એવી કન્ડિશનમાં જોવા,
બે હજાર તેરનું મોડલ, વન ઓનર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કંપની ટાયરો, અઢારસો કલાક ચાલેલું, અઢારસો કલાક ચાલેલું.
અઢારસો કલાક ચાલેલું હોય, બરોબર. બીજા આપણા જોડે,
જે દસ પાંત્રીસ મેસી બે હજાર એકવીસનું મોડલ,
બરોબર, પોત્રી દસ પોત્રી હ, બે હજાર કઈ મોડલ કે એકવીસનું મોડલ.
એકવીસનું મોડલ, આઠસો કલાક ચાલેલું, આઠસો કલાક ચાલેલું, વન ઓનર,
આ કેટલું કલાક છે? આઠસો કલાક ચાલેલું હ, વન ઓનર, એક સારી એવી કન્ડિશનમાં તમને જોવા મળી રહ્યું હ, કંપની કલર, બરોબર.
કંપની ફિટિંગ.
તો અહીંયા શેઠ જોડે સારી એવી કન્ડિશનમાં ઘણા બધા ટ્રેક્ટર મેસીમાં પડ્યા છે. તો આપણે મેસીના બીજા મોડલો તમને બતાવીએ કે કેટલા મોડલો એમના જોડે પડ્યા છે, કેટલો સ્ટોક હ.
જેવી રીતના કે ખેડૂત મિત્રોને કોઈ નેચા બજેટનું ટ્રેક્ટર જોઈતું હોય, નેચું મોડલ હોય તો આપણી બાજુમાં અવેલેબલ છે બે હજાર બેનું જે સિરીઝ દસ પાંત્રીસ,
બરોબર, બે હજાર બેનું મોડલ હ, સારી કન્ડિશનમાં તમને જોવા મળે હ. જે ખેડૂતના બજેટમાં સેટ થતું હોય એથી મોડીને, એટલે કે બે હજાર બેથી મોડીને બે હજાર ચોવીસ સુધીના ટોટલી અહીંયા ટ્રેક્ટરો જોવા મળી રહ્યા.
ચોવીસ સુધીના અવેલેબલ.
એટલે કે મેસી ફર્ગ્યુસનનો આયરો શોરૂમ હોય એક ટાઈપ, એ રીતે શેઠ જોડે ટોટલી રેન્જ, ટોટલી ટ્રેક્ટર ન જે મોડલમાં જુઓ એ મોડલમાં હાજર, એટલે કે દેશી ઘી ખાઓ ન ચલાવો મેસી.
મળી જશે, અવેલેબલ. ચલાવો મેસી.
તો મેસીમાં કોઈ પણ ટ્રેક્ટર કોઈ પણ મોડલમાં જોતું હોય, કોઈ પણ રેન્જમાં જોતું હોય, ધારો કે ભાવ બાબતમાં રેન્જમાં જોતું હોય તો પણ અહીંયાથી અવેલેબલ થઈ જશે. તમારે ખેડૂત મિત્રો જે પણ કન્ડિશનમાં ટ્રેક્ટરની જરૂર હોય એ શેઠનો કોન્ટેક નંબર એકવાર ફરીથી બોલી દો શેઠ, એટલે એકવાર ખેડૂતનો ખ્યાલ આવી જાય.
નવ્વાણું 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 પચીસ પચીસ સોળ છ્યાસી મારો કોન્ટેક્ટ નંબર છે. ન્યૂ ડિલક્સ ઓટો કન્સલ્ટથી બોલું. જે રીતના કે કોઈને લોન કરવી હોય તો લોન અહીંયા થઈ જશે વ્યાજબી ભાવથી,
બરોબર બરોબર લોનની પ્રોસેસ પણ અહીંયાથી થઈ જશે, એટલે કે બેંક બેંક કોન્ટેક્ટ પણ બધા અહીંયાથી તમને કાગળિયામાં કમ્પ્લીટ અહીંયાથી બધી વ્યવસ્થા કર્યા પછી જ તમને ટ્રેક્ટર આપવામાં આવશે, જેથી કરીને તમને પણ તકલીફ થાય નહીં.
બધા અહીંયાથી થઈ જશે, આપવામાં આવશે નહીં.
એકવાર ફરીથી તમારું એકવાર એડ્રેસ આપી દો ને શેઠ.
ન્યૂ ડિલક્સ ઓટો કન્સલ્ટ, તાવડિયા ચોકડી અને કાકો ચોકડીના વચ્ચે, ભારત હોટલની બાજુમાં, સિદ્ધપુર. ન્યૂ ડિલક્સ ઓટો કન્સલ્ટ, સાહિલભાઈ.
સાહિલભાઈ. તો ખેડૂત મિત્રો, તમારે જે પણ અવેલેબલ ટ્રેક્ટર એના ટોટલી ભાવ તમને કોન્ટેક નંબર ઉપરથી મળી જશે. બીજી કોઈ પણ પૂછપરછ કરવી હોય તો અહીંયા સિદ્ધપુર આવી શકો, શેઠને મળી શકો, ઓર તમારી પણ જે પણ કન્ડિશન હોય એ શેઠને કહીને તમારી રીતે પણ અહીંયાથી તમને અવેલેબલ થશે.
સો ટકા
તો અહીંયા અમે જોયું તો ટ્રેક્ટરની કન્ડિશન સારી છે. બીજું કે એમનો ખાસ ધ્યેય એવો ખેડૂતને સારી વસ્તુ આપવી, સારી ક્વોલિટીની આપવી, ને ખેડૂતને છેતરવા નહીં, ને ખેડૂતને ઉપયોગી થાય એ રીતે એ બધી વ્યવસ્થાઓ કરી શકે સ.
નહીં,
તો તમારે ખાસ યાદ રાખવું કે એકવાર અહીંયા આવવું, જેથી કરીને તમને સુલભ પડે. બીજું ખેડૂત મિત્રો કે બીજું એક ખાસ એમના જોડે એ પણ જાણવા મળ્યું કે ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર ઘણા બધા જોડે હોય પણ સારી કન્ડિશનમાં ફર્સ્ટ ઓનરના ટોટલી ડોક્યુમેન્ટ એમના જોડે ભાઈ ફર્સ્ટ ઓનર મળી જશે.
હાજર મળી જશે.
એ એક સારી વ્યવસ્થા. આમ જોવા જઈએ ઘણા બધા કહી દે કે આ ટ્રેક્ટર આમ છે કે તેમ છે, પણ એમના જોડે બેઠા પછી અમને ખ્યાલ આવ્યો કે એ ટોટલી જે પણ ખેડૂત સુધી પહોંચી રહ્યો એ સારી ક્વોલિટીમાં પહોંચી રહ્યો, તો એક એમના પણ માટે સારું અને આપણા ખેડૂત મિત્રો માટે સારું હોય કે first owner, company colour, tiptop કન્ડિશનમાં એ બધી રીતે ખેડૂત મિત્રો સારી એવી કન્ડિશનમાં અહીંયા. તો એકવાર અચૂક તમે તમે અહીંયા મળજો. ઠીક છે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમારી યુટ્યુબ ચેનલ કૃષિ માહિતી ભંડોળમાં આપ જોડાયા રહો, ના જોડાયા હોય તો અમારા પેજને ફોલો કરી લો. જે પણ વિડીયોના માધ્યમથી અમે ખેડૂતલક્ષી કામ કરી રહ્યા છીએ તો એના સદભાગી બનો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.